તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમરેલીના ગ્રામ્ય પંથકના વાડી વિસ્તારમાં અચાનક એક સિંહણ ઘરમાં આવી ગઈ હતી. મિત્રો, આ વરસાદી વાતાવરણની વચ્ચે આ સિંહણની લટાર આ ગ્રામ્ય પંથકમાં જોવા મળી હતી. રહેણાંક વિસ્તારમાં લટાર મારી આ સિંહણ ત્યાર પછી જંગલ તરફ રવાના થઈ ગઈ હતી. અને મિત્રો, આ સમગ્ર વીડિયો છે તે ત્યાંના એક સ્થાનિક લોકોના મોબાઈલમાં કેદ થઈ ગયો હતો. તો મિત્રો, આ વીડિયો છે તે અમરેલીના ગ્રામ્ય પંથકના એક વાડી વિસ્તારનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.